દર્શક મિત્રો, JP Gujarat ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરા તરસાલી-સુશેન રોડ પર આવેલા ભાઈલાલ પાર્કમાં મળસ્કે 4-30 વાગ્યાના અરસામાં વૃદ્ધાની લૂંટ સાથે હત્યા થતાં વિસ્તારમાં ચકચાર મચી હતી. પાડોશી હત્યારો વૃદ્ધાની સોનાની ચેઇન અને બુટ્ટી લૂંટી તેમના ગળા પર સર્જિકલ ચપ્પુ મારીને તેઓની હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. ઘટનાને પગલે પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને 3 કલાકમાં પાડોશમાં જ રહેતા હત્યારા યુવકને ઝડપી પાડ્યો હતો. રિપોર્ટ તંત્રી હનીફ મંસૂરી.
રેડી છે? રોલ મેમ.
હા, મેડમ.
શું હતો સમગ્ર મામલો?
આજે સવારે વહેલી સવારે એક વૃદ્ધા સુરજીત કૌર નામના, જે 70 વર્ષની ઉંમરના છે, એમનો લૂંટ વિથ મર્ડરનો કેસ મકરપુરા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયો છે. જે અંતર્ગત ભાઈલાલ પાર્ક સોસાયટીમાં, જે તરસાલીથી સુસેનની વચ્ચે રોડ આવેલો છે, ત્યાં રોડ ઉપર જ સોસાયટી આવેલી છે, જેમાં સિનિયર સિટીઝન જેઓ બંને હસબન્ડ વાઈફ બંને એકલા જ રહેતા હતા, બાળકો બહાર રહે છે. એ લોકો ત્યાં જે રહે છે એનું લગભગ 4:30થી 5ની વચ્ચે મર્ડર થયાની હકીકત પોલીસના મકરપુરા પોલીસ સ્ટેશનમાં રિપોર્ટ થાય છે. જેમાં હકીકત એવી છે કે હસબન્ડ વાઈફ જે એકલા રહેતા હોય છે, એમની બાજુમાં જ એમના જે પડોશી છે એનો સ્ટેપસન, કે જેમના વાઈફનો પહેલાં વાઈફના પહેલાં હસબન્ડનો જે દીકરો છે, એણે જ આ મર્ડર કર્યાનું ધ્યાન પર આવેલું છે. બનાવની સમગ્ર આ જે ચકચારી ગુનો છે કે જેમાં વૃદ્ધાના ગળા ઉપર ચાકુનો ખૂબ જ ઊંડો ઘા મારીને એમના ગળામાંની ચેન અને વીંટી બુટ્ટીની લૂંટ થયેલી હતી. સમગ્ર મામલે સીપી સાહેબ દ્વારા ખૂબ જ ગંભીર નોંધ લઈને જોઈન્ટ સીપી સાહેબ અને ડીસીપીઝની અને એસીપી ક્રાઇમની અધ્યક્ષતામાં ટીમોની રચના કરેલી હતી, જેમાં PCB, DCB, crime, SOG, local police સ્ટેશનની ડિસ્ટાફની ટીમ અને એલસીબીની ટીમ, એની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી, જે ટીમો દ્વારા સીસીટીવીનું ચેકિંગની એરિયા વહેંચી લેવામાં આવ્યા હતા. આ સાથે સાથે ચેકપોસ્ટ અને ટોલ નાકા સુધી, કે જો કદાચ આરોપી બહારથી આવ્યા હોય તો એના માટે આ બંને તરફના ટોલ નાકા સિટીની આસપાસ આવેલા એ મેપ લઈને ટીમો બનાવવામાં આવેલી હતી. સાથે સાથે આ પ્રકારના જે એમઓ ધરાવતા આરોપીઓ છે એની વિગતો કાઢવામાં આવેલી હતી અને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આ ગુનાનું પગેરે શોધવામાં સફળતા મળેલી છે. હકીકત એ પ્રમાણે છે કે મરણ જનાર વૃદ્ધા છે એમની બાજુમાં રહેતો વિશાલ દીપકભાઈ સરોજ જે છે એ 20 વર્ષની આશરે ઉંમરનો છે અને એ એમને ડોમેસ્ટિક હેલ્પ કરતો રહેતો, આવતો જતો રહેતો એમના ઘરે. અને આ જે આરોપી છે એણે વહેલી સવારના આવીને વૃદ્ધાના ઘરે આવીને પહેલાં તો ઘરનું લાઇટના કનેક્શન જે છે એનું સ્વિચ પાડી દીધેલી છે. અંધારું થઈ ગયા બાદ ઘરમાં એસી જે ચાલતું હતું એ બંધ થઈ જતાં ગરમી થતાં વૃદ્ધા બહાર આવે છે અને એ દરમિયાન અંધારાનો લાભ લઈને એમના ગળે ચાકુ મારીને લૂંટ કરીને ત્યાંથી નાસી જાય છે. ટેકનિકલ રિસોર્સિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે કે આ આરોપી જે છે એ ગુનાને અંજામ આપીને કપડાં જે પેટ્રોલ પંપ છે ત્યાં જઈને એના મિત્રને ત્યાં બોલાવે છે અને એને મદદથી ત્યાંથી ભાગી છૂટે છે. આ જે બનાવ છે એની અંદર હાલમાં આ એક જ આરોપીનું ઇન્વોલ્વમેન્ટ આવેલું છે. એણે જે ગુનાનું મુદ્દામાલ જે છે એને પણ રિકવર કરવામાં આવ્યો છે. સાથે સાથે આ વિશાલ જે છે એ 14 તારીખથી ઘરેથી એના ફાધરના જે સુખજીત કૌર છે, જે વૃદ્ધાના પડોશી છે, એના એટીએમ કાર્ડ, બેંકના કાર્ડ, અલગ અલગ બધા કાર્ડ લઈને ઘરેથી જતો રહ્યો હતો. એની મિસિંગ કમ્પ્લેન એટલે કે મિસિંગની અરજી પણ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એમણે નોંધાવેલી હતી. તો બનાવની સમગ્ર હકીકત જોતા જે વિશાલ સરોજ જે છે એણે આ મર્ડર કરેલાનું ધ્યાન પર આવેલું છે અને તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે.
કેમ ઘટના કેમ કરી એને આવું કેમ કર્યું?
એ લૂંટના ઈરાદે જ આ ઘટનાને અંજામ આપ્યો છે. એને ખ્યાલ હતો કે આ સિનિયર સિટીઝન્સ એકલા રહે છે, એમની જોડે કોઈ નથી હોતું અને વહેલા સવારે બેનને ઉઠી જવાની ટેવ છે અને તેઓ વહેલી સવારે આ રીતના ઉઠીને થોડી વાર બહાર બેસતા હોય છે અને ત્યારબાદ તેઓ ગુરુદ્વારા ફ્રેશ થઈને ગુરુદ્વારા દર્શન કરવા જતા હોય છે.
મેડમ, આ કોઈ ડ્રગ એડિક્ટ હતો?
અત્યારે હાલમાં આરોપી અટક કર્યો છે અને આરોપીને અટકની પ્રોસિજર ચાલી રહી છે. આ એંગલને પણ તપાસવામાં આવશે.
હત્યાનો ઈરાદો હતો ખરો ને કે પછી કઈ અચાનક જ એને લૂંટ કરી તો લૂંટીને જતો રહ્યો, પણ હત્યા કેમ કરી એને?
પણ એ ઓળખ એ બહુ બાજુમાં જ રહે છે અને ઓળખતો હોવાના કારણે એ ફરીથી ગુનાનું ડિટેક્શન ન થાય અને મરણ જનાર વૃદ્ધા જ હતા, બીજા જે એમના હસબન્ડ હતા એ તો ઘરના અંદરના ભાગે હતા, તો એમણે કોઈ પણ નજરે જોનાર સાક્ષી આમાં છે નહીં, એટલે કોઈ પણ જાતનું સુરાગ ન રહે અને પોતે બચી શકે એ માટે મર્ડર કરેલાનું હાલમાં લાગી રહ્યું છે.
અચ્છા, આ જે ગુનેગાર છે એના પરિવારજનો કોઈ પણ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા છે?
આ વિશાલ જે છે એના જે સ્ટેપ ફાધર છે સુખવિન્દરસિંહ, તેમની ઉપર 16 જેટલા 17 જેટલા ગુના દાખલ થયેલા છે, જેમાં ચોરીના, પછી જે ટ્રકની મોબાઈલ અને ચેસિસ નંબર, એન્જિન નંબરને ટેમ્પરિંગ કરીને ચોરી કરવાને અંજામ આપવાના એટલે ફોર્જરીના ગુના નોંધાયેલા છે. સાથે સાથે એક મર્ડરનો પણ ગુનો નોંધાયેલો છે.
મેડમ, આનું શું બેકગ્રાઉન્ડ?
શું છે? એટલે એ ભણેલો છે કેમ અંજામ?
20 વર્ષનો છોકરો છે, પરણેલો નથી, અપરિણિત છે.
કયા સ્થળેથી અટકાયત થઈ છે?
ક્રાઇમ બ્રાન્ચે એને વડોદરા સિટીમાંથી જ અટકાયત કરેલી છે.
અચ્છા, એને
હવે ખ્યાલ કેવી રીતે પડ્યો કે આ જ હત્યારો છે એવી ખબર
હા,
સુખવિંદર સિંહ એટલે જે પેલો આપણને મળ્યો તે નવરના
પોલીસને કેવી રીતે પડી?
જે અલગ અલગ અમે લોકો સીસીટીવી કેમેરા જોયા, શંકાસ્પદ મુવમેન્ટ જોઈ, જે બનાવનું સ્થળ છે એની આસપાસની, એના આધારે એક વ્યક્તિ ઉપર શંકા જાય છે કે એની જે મુવમેન્ટ છે એ શંકાસ્પદ છે.
એ જ ને સુખવિંદર.
એક બાઇક આવે છે, એને લઈ જાય છે, પણ એ જે ભાઈ છે એ એનો મિત્ર છે જેને ધ્યાનમાં નથી કે આ વસ્તુ, છતાં પણ એની પણ તપાસ ચાલી રહી છે. અને એ જે એની શંકાસ્પદ મુવમેન્ટ છે એના આધારે એના સુધી, વિશાલ સુધી પહોંચવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. અને એને પકડ્યા પછી એને જે કડક પૂછપરછમાં એ તમામ વસ્તુઓ એ કબૂલ કરે છે અને સાથે સાથે મુદ્દામાલ પણ રિકવર થયો છે.
કયા તીક્ષ્ણ હથિયારથી કર્યું?
નાનકડું સર્જિકલ નાઇફ જે કહી શકાય એ પ્રકારના હથિયારથી એણે ઈજા કરેલી છે.
પ્રી પ્લાન્ડ હતું?
મેડમ, એક વાતનું કન્ફ્યુઝન એ છે કે આ જે હત્યા થઈ છે સમરજીત કૌરની, એ આ જે આરોપી વિશાલ છે એનો પિતરાઈ, એનો સાવકો પુત્ર છે.
હા, એનો સાવકો પુત્ર છે. એમના જે વાઈફ છે સુખવિંદર સિંહના, એમના વાઈફ મતલબ એ બેનના હજી ડિવોર્સ નથી થયેલા, પણ 16-17 વર્ષથી એમની સાથે જ રહે છે અને એ બેનનો આ પુત્ર છે એમના પહેલા પતિનો.
સર્જિકલ નાઇફથી કર્યો એટલે પ્રી પ્લાન્ડ હતું એનું?
14 તારીખથી એ ગુમ છે, એટલે આપણે આ એક તપાસનો વિષય રહેશે કે એને કોઈ પ્લાનિંગ કરેલું છે કે એની, પણ પ્લાનિંગથી જ કરેલું હોવાનું હાલમાં જે સીન ઓફ ક્રાઇમ છે એના પરથી લાગી રહ્યું છે.
વિશાલનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
હાલ સુધી કોઈ નથી.
કોઈ કામ ધંધો કરતો હતો પહેલા? ભણતો હતો?
અચ્છા, એ પકડાયો ક્યાંથી?
ના,
એ પકડાયો ક્યાંથી મેડમ? હા, પણ એ પકડાયો કયો લોકેશન પરથી?
વડોદરા સિટીમાંથી જ પકડાયેલો છે.
એટલે શું કરતો હતો એ? પકડાયો ત્યારે શું કરતો હતો એ?
આ જે છે એ તરસાલી જીબી ઓફિસ પાસેથી એને લેવામાં આવ્યો છે.
Thank you madam.